રાસાયણિક સહનિયમન અને સંકલન આપણે વિડીયો લેક્ચર તમે rypy ઈ લર્નિંગમાં જોઈ લીધા. હવે એને આપણે એમસીક્યુના ટોપિક ઉપર જવાનું છે, તો જોતા જઈએ ટોપિક વાઇઝ પ્રમાણે એમ એમસીક્યુ. તો પહેલાં શરૂ આપણે જે ટોપિક ચોપડીમાં પ્રસ્તાવના છે, અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ છે, અંતઃસ્ત્રાવો અને માનવ અંતઃસ્ત્રાવી ગ્રંથિની કેટલીક વિશિષ્ટ જગ્યાઓ જે આપણે દર્શાવેલી છે એના આધારે કેવા એમસીક્યુ બની શકે છે એની થોડીક વાતો કરીએ આપણે. જોતા જઈએ એમસીક્યુ. તો પહેલો એમસીક્યુ આવો છે, નીચેનામાંથી કયા તંત્રો માનવ શરીરમાં સહનિયમન અને સંકલન સાથે સંકળાયેલા છે? હા, એટલે એવું કહી શકાય કે સહનિયમન અને સંકલન એટલે શું? તો કોઈ પણ કાર્યનું નિયમન થાય અને એકબીજાને સાંકળવાને બધા અંગો કાર્ય કરે, તો આવા કાર્ય કોણ વધારે મહત્વનો છે? તો આપણે જાણીએ છીએ કે ચેતાતંત્ર અને અંતઃસ્ત્રાવી તંત્ર બે એવા તંત્ર છે કે જ્યાં બંને કાર્ય સાથે સંકળાયેલા છે. તો અહીંયા આગળ એક તો પાચન તંત્ર, અંતઃસ્ત્રાવી તંત્ર કહી શકાય, ચેતાતંત્ર કહી શકાય. એના મતલબ કે તમારો નંબર ટુ અને ફોર નંબર એવા છે કે જેને લાગુ પડે છે તેવું કશે આપણને આપેલું છે? તો કે હા, બી ફોર બોમ્બેમાં આપણને આપેલું છે. અંતઃસ્ત્રાવ ખાલી દ્વારા લક્ષ્ય અંગો સુધી પહોંચે છે. તો આપણે જાણીએ છીએ અંતઃસ્ત્રાવી ગ્રંથિ નામ કેમ પાડ્યું છે? કારણ કે નલિકા વિહીન અને એનું વહન કોના દ્વારા થાય છે? રુધિર દ્વારા થાય છે અને છેક લક્ષ્યાંકો સુધી પહોંચી શકે છે. એટલે સીધો જવાબ આપણને મળી જાય છે લસ રુધિરની રચનાઓ. કોષ દ્વારા થતું સહનિયમન અને સંકલન કોણ દર્શાવે અને રસાયણો દ્વારા થતું સહનિયમન અને સંકલન કોણ દર્શાવે છે? એવું અહીંયા પી અને ક્યુ ક્વેશ્ચન મૂક્યા છે, પી અને ક્યુ આપણે અહીંયા ઓળખવાના છે. તો કોષો દ્વારા થતું સહનિયમન એટલે એક કોષ બીજા કોષ સાથે સંકળાય તેવું કોણ છે? તો કે ચેતાતંત્રમાં કોણ હોય છે? ચેતાકોષો હોય છે જે બે સાથે સંકળાયેલા છે. અને અંતઃસ્ત્રાવી તંત્રમાં શું હોય છે? તો ચોક્કસ પ્રકારના અંતઃસ્ત્રાવો કોણ છે? એક રાસાયણિક સંદેશાઓ છે આપણે કહી શકીએ છીએ. તો આના દ્વારા જે પ્રક્રિયા થાય એ ચેતાતંત્રની પ્રક્રિયા કહી શકાય અને આ જે પ્રક્રિયા છે એ અંતઃસ્ત્રાવી તંત્રની કહી શકાય. તો એને આધારે જો વિચારીએ તો અહીંયા શું જવાબ આવી શકે? તો પી એટલે ચેતાતંત્ર, તો અહીંયા ચેતાતંત્ર આપેલું છે, બે કશું આપ્યું જ નથી. ક્યુ એટલે અંતઃસ્ત્રાવી અહીંયા આપેલું છે, બીજે અહીંયા આપ્યું છે, પણ એની સામે એકલી પાચન તંત્ર આપ્યું છે. એટલે તમારો જવાબ થઈ ગયો એ ફોર એપલ. ઓકે, ખાલી આ નલિકા વિહીન ગ્રંથિઓ છે, આપણે જાણીએ છીએ. હમણાં આપણે એક વાત કરી નાખી કે રુધિરનું વહન જે થતું એના દ્વારા જ અંતઃસ્ત્રાવ છે, એની માટે કોઈ સ્પેશિયલ નલિકાઓ આવેલી નથી. એટલે અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ કેવી કહેવાય? નલિકા વિહીન કહેવાય. એટલે સી ફોર કેટ. અંતઃસ્ત્રાવ માટે અયોગ્ય વિકલ્પ પસંદ કરો, એટલે કયું ખોટું છે તેવું કહેવાનું છે. અંતઃસ્ત્રાવી ગ્રંથિ દ્વારા નિર્માણ પામે, તો કે હા, એના માટે અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ હોય છે. રુધિરમાં મુક્ત થઈને વહન પામે, હમણાં વાત કરી નલિકા વિહીન છે. નજીકના અંગોને અસર કરે, not necessary, જરૂરી નથી કે નજીકના અંગોને અસર કરી શકે છે, એના લક્ષ્યાંકો દૂર હોઈ શકે છે. રાસાયણિક નિયામકો છે તો હા, એ કોઈ પણ પ્રક્રિયાને ઉત્તેજવાનું અવરોધવાનું કામ કરે. અહીંયા આગળ લક્ષ્યાંકુશો દૂર પણ હોઈ શકે છે.
તમે જાણો છો કે પિટ્યુટરી ગ્રંથિ છે એ શરીરના બધા અંગો પર અસર કરવા જાય છે, તો એનો મતલબ કે બધા અંગ દૂર સુધી કાર્ય કરી શકે છે. તો આ વાક્ય થોડું ખોટું કહી શકીએ, એટલે અયોગ્ય ગણી શકીએ. નીચેમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. કંઈ કહ્યું છે, અપૃષ્ઠવંશી પ્રાણીમાં થોડાક અંતસ્ત્રાવો ધરાવતું સરળ અંતસ્ત્રાવી તંત્ર છે. પૃષ્ઠવંશી પ્રાણીમાં મોટી સંખ્યામાં અંતસ્ત્રાવો ધરાવતું જટિલ અંતસ્ત્રાવી તંત્ર છે. અપૃષ્ઠ પાછું અહીંયા લખ્યું છે મોટી સંખ્યામાં, ને અહીંયા લખ્યું થોડાક જ. તો આપણે પૃષ્ઠવંશીમાં આપણે આપણે આખો પાઠ જોઈ ગયા છે થિયરીમાં, તો પૃષ્ઠવંશીમાં કેવી રીતના હોય? તો કે મોટી સંખ્યામાં ઉત્પન્ન થાય જરૂરી છે. અને જે અપૃષ્ઠવંશી પ્રાણીઓ છે એ લોકો પણ અંતસ્ત્રાવ પણ ખૂબ ઓછી માત્રામાં ઉત્પન્ન થતા હોય છે. અહીંયા શું લખ્યું છે? અંતઃસ્ત્રાવ ગેરહાજર લખ્યું છે, એટલે આ તો સીધું જ ખોટું થઈ જાય છે. એની સામે અહીંયા આગળ પણ પાછું લખ્યું ગેરહાજર, એટલે આ તમારા માટે ક્યાંય શક્યતા નથી. કોની કોની? ડી અને સી ની. તો અહીંયા આ બેમાં વિચારો તો સૌથી વધારે સાચી જવાબ કયો છે? અપૃષ્ઠનીમાં થોડાક જ અંતસ્ત્રાવો ધરાવતું સરળ, જ્યારે આમાં થોડુંક જટિલ તંત્ર છે, તો એના મતલબ કે એ ફોર એપલ આપણો સાચો જવાબ કહી શકાય. ઓકે, નીચે કયા વિધાનો અંતસ્ત્રાવોને લાગુ પડે છે? અંતસ્ત્રાવ મળે છે તો ચેતાકીય સંદેશાવાહકો છે. તો જાણે ચેતાતંત્ર અંદર વહન થાય છે, તો કે એના મુખ્યત્વે કેવા છે? રાસાયણિક અંતર્વાહકો કહી શકાય, આંતરકોષીય સંદેશાવાહકો કહી શકાય છે. તો આ વાક્ય થોડુંક સાચું નહીં કહી રહ્યા ભાઈ. એની સામે આંતરકોષીય સંદેશાવાહક સાચું કહી શકીએ આપણે. ઓછી માત્રામાં ઉત્પન્ન થાય તો સાચું કહેવાય. પોષક રસાયણો છે તો કે ના, એ તો અપોષી છે. યસ, એટલે આ પણ ખોટું કહી શકાય છે. ઉત્પન્ન થઈને રુધિરમાં મુક્ત થાય છે તો આ પણ સાચું કહી શકાય. તો નંબર ટુ, થ્રી અને ફોર એવું કશું છે, જરા જોઈએ આપણે. અહીંયા વન છે એટલે આ ખોટું થઈ ગયું, અહીંયા ટુ છે, થ્રી છે, ફોર છે, પણ અહીંયા ઘડી ફરી ફિફ્થ છે, પણ અહીંયા ફોર ખોટું આવી ગયું. અહીંયા ટુ, થ્રી અને ફિફ્થ છે જ, એટલે સાચું કહેવાય. અને આમાં તો ટુ અને ફિફ્થ છે, પણ થ્રી નથી, એટલે B is right answer. Okay, નીચે આવેલ પી ક્યુ આર અંતઃસ્રાવી ગ્રંથિને ઓળખો. અહીંયા આગળ આપણને પી આપેલી છે, એક ક્યુ આપેલી છે અને આર આપેલી છે. તો એકદમ સચોટ રીતે તમને દેખાય એવી ગ્રંથિ કઈ છે? તો જો નીચે તમે જોઈ શકો છો મૂત્રપિંડની ઉપર જે છે એ એડ્રિનલ ગ્રંથિ છે, એ તરત દેખાય છે તમને. એટલે અહીંયા બહુ પરફેક્ટ જવાબ બે અમારે મળી શકે છે. એની સામે અહીંયા હાઇપોથેલેમસ અને પિટ્યુટરી છે, અહીંયા હાઇપોથેલેમસ અને પિનિયલ છે. યસ, તો તમે જાણો છો કે અહીંયા આગળ પાછળ તરફ નીચે તરફ શું જોવા મળી શકે છે આપણને? તો કે કંઈક અંશે પિટ્યુટરી ગ્રંથિનો ભાગ ગોઠવાયેલો હોય, એની ઉપર શું હોય? તો કે હાઇપોથેલેમસ જોવા મળી શકે છે. અને પાછળ તરફ શું હોય છે? તો કે પિટ્યુ સોરી પિનિયલ ગ્રંથિ ગોઠવાયેલી છે. તો સાચો જવાબ વધારે કયો નજીકનો છે? હાઇપોથેલેમસ, પિનિયલ અને એડ્રિનલ ગ્રંથિ. It's the right answer. મગજ વિસ્તારમાં કેટલી અંતઃસ્રાવી ગ્રંથિઓ આવેલી હોય છે? તો મગજમાં કઈ કઈ ગ્રંથિઓ છે? તો કે મુખ્યત્વે એક પિટ્યુટરી ગ્રંથિ છે, બીજું હાઇપોથેલેમસ છે અને ત્રીજું પિનિયલ ગ્રંથિ છે. એમ ત્રણ ગ્રંથિઓ જોવા મળે તો ત્રણ ગ્રંથિ અહીંયા હાજર છે આપણે કહી શકીએ છીએ.
શીર્ષથી નીચે તરફ અંતઃસ્ત્રાવી ગ્રંથિનો સાચો ક્રમ. શીર્ષ એટલે ઉપરથી શરૂઆત કરી, તો અહીંયા તમે જોઈ શકો છો, જો બધામાં પિનિયલ લખ્યું છે, મીન્સ કે પિનિયલ તો સૌથી ઉપર છે, ખબર પડી કે પિનિયલથી થોડીક નીચે ઉતરો એટલે કોણ આવશે અહીંયા આગળ? ગરદનમાં થાઇરોઇડ આવે, પેરાથાઇરોઇડ આવે, એ નીચે ઉતરે તો થાઇમસ આવશે, એ નીચે ઉતરે એટલે સ્વાદુપિંડ આવશે, એડ્રિનલ આવશે અને નિતંબ પ્રદેશમાં શુક્રપિંડ અથવા અંડપિંડ આવશે. આ ક્રમ છે, બરાબર છે. તો અહીંયા આગળ જો પિનિયલ પછી કોણ છે? તો કે થાઇરોઇડ આવે. અહીંયા થાઇમસ એટલે ખોટું થઈ ગયું. અહીંયા સ્વાદુપિંડ સીધી કૂદકો મારી દીધો છે, અહીંયા થાઇમસ ખોટું છે. સદા જતા જઈએ આપણે, થાઇરોઇડ પછી થાઇમસ, પછી સ્વાદુપિંડ, પછી જનનપિંડ. It's right. તરત જ તમને જવાબ મળી જાય છે. તો જવાબ તમારો બી is right answer. નીચેમાંથી કયા અંગો અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરી શકે છે? અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરી શકે છે તો યકૃતમાંથી અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે, હા કે ના? તો થોડા ઘણા પ્રમાણમાં આપણે કહી શકીએ છીએ. મૂત્રપિંડમાં થોડા ઘણા જોવા મળી શકે તો કે હા. હૃદયમાં હોય તો કે હા. જઠર આંતરિક ભાગોમાં હોય તો કે હા. પાચન તંત્ર ભણીને આવ્યા છે. તો બધા જ અંગો શું કરી શકે છે? મુખ્યત્વે કંઈક ને કંઈક એક કોષી ગ્રંથિકોષ હોવાને કારણે અંતઃસ્ત્રાવ બનાવી શકે છે, નિયામકી તરીકે વર્તા હોય છે. એટલે એ ને બી બંને આપણે લઈ શકીએ છીએ. ઓકે ઓકે તો પહેલા ટોપિક પ્રસ્તાવનાને આધારે એમસીક્યુ પૂરા થઈ ગયા. ત્યાર પછીના વિડીયોમાં આપણે બાકીના એમસીક્યુ જોઈશું.